આજના વિડીયોની અંદર આપણે ઈ સન્માન પોર્ટલ વિશે વાત કરવાના છે. ઈ ઈ સન્માન પોર્ટલ ઉપર અગત્યના કેટલા લાભો આપણે મેળવી શકીએ છીએ, ઈ સન્માન પોર્ટલ ઉપરના લાભો કોણ કોણ લઈ શકે છે એ આજના વિડીયોની અંદર આપણે જોઈશું અને ઈ સન્માન પોર્ટલ ઉપર કયા કયા લાભો મળી રહ્યા છે અત્યારે એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌથી પહેલાં આપણે ગૂગલની ઓફિશિયલી વેબસાઇટ પર આવી જઈશું. ત્યાં આપણે ગૂગલની અંદર સર્ચ કરવાનું રહેશે ઈ સન્માન પોર્ટલ. જેવું તમે ઈ સન્માન પોર્ટલ ઉપર પર ટાઈપ કરશો એ ટાઈપે અહીંયા તમને એક વેબસાઇટ દેખાશે, Sanman dot Gujarat dot G O V dot in. A website પર આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો કે એની ઓફિશિયલી વેબસાઇટ છે ખુલી ગઈ છે. અહીંયા તમારે જો રજિસ્ટ્રેશન ન કરાયેલું હોય તો અહીંયા રજિસ્ટર પ્લીઝ કરવાનું રહેશે. અહીંયા આપણે કયા કયા લાભો અત્યારે મળી રહ્યા છે એ જાણવું છે તો અહીંયા લેફ્ટ સાઈડ અહીંયા તમને ત્રણ લાઈનો દેખાય છે, એના પર ક્લિક કરીશું. પછી અહીંયા તમે building other construction welfare board પર છે એના પર આપણે ક્લિક કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે જે કયા કયા લાભો મળી રહ્યા છે એનું લિસ્ટ આપણને બતાવી રહ્યું છે અને જે બી સ્કીમ ચાલુ હશે એની રાઈટ સાઈડ ઓપન લખેલું આવશે ગ્રીન કલરમાં. જો કદાચ બંધ હશે તો રેડ કલરમાં બંધ અથવા તો ક્લોઝ લખેલું આવશે. તમે કઈ યોજના વિશે ફોર્મ ભરવા માંગો છો એ યોજના પર ક્લિક કરીને કયા કયા એ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે એ પણ જાણી શકો છો. અહીંયા સૌથી પહેલાં યોજના કઈ છે અત્યારે? શિક્ષણ સહાય યોજના, કે શ્રમ એન્ડ રોજગાર માટે જે લાલ ચોપડી અથવા તો ઈ નિર્માણ કાર્ડ જેને કઢાવેલું છે એ વ્યક્તિ આની અંદર આ બધો લાભ લઈ શકે છે. બીજો કોઈ પણ વ્યક્તિ આ લાભ લઈ શકશે નહીં. હવે ઈ સન્માન પોર્ટલ માટે લાભ લેવા માટે જે ઈ નિર્માણ કાર્ડ છે કોણ કોણ કઢાવી શકે છે? તો જે શ્રમ અને રોજગાર સાથે જોડાયેલા, મીન્સ કે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા વર્કર છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે. જેવા કે કડિયા કામ, કડિયા સાથે મજૂરી કામ કરતો હોય એ આ લાભ લઈ શકે છે. પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, વાયરમેન, કલર કામ કરતા હોય તે, ટાઇલ્સ ઘસવાનું કામ કરતા હોય તો એ પણ લાભ લઈ શકે છે. બરાબર, આ ટાઈપના કારીગરો આની અંદર લાભ લઈ શકે છે અને એ નિર્માણ કાર્ડ કઢાવી શકે છે. સૌથી પહેલો લાભ છે શિક્ષણ સહાય. બીજો છે પ્રસૂતિ સહાય યોજના, જેમાં પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ બાદ એવી બે યોજનાઓ છે. પછી છે તબીબી સહાય, તમે કોઈ કામના સમયે કંઈ બી તમને વાગી જાય છે તો એનો પણ ક્લેમ તમે કરી શકો છો. પછી છે કુશળ શ્રમિક સહાય યોજના, અંત્યેષ્ટિ સહાય યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, વ્યવસાયિક રોગોમાં સહાય યોજના, વિશિષ્ટ કોચિંગ સહાય યોજના, નાનાજી દેશમુખ આવાસ યોજના, અકસ્માત મૃત્યુ સહાય યોજના, તબીબી સહાય યોજના, પ્રસૂતિ સહાય યોજના અને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, હાઉસિંગ સબસિડી યોજના. આવી તેર પ્રકારની યોજનાઓનો લાભ લઈ શકો છો તમે. તો ઈ સન્માન પોર્ટલ વિશે તમને ખ્યાલ આવી જ ગયો હશે. તમારે કોઈ બી યોજનાનું ફોર્મ ભરવું છે આ રિલેટેડ, ઈ નિર્માણ કાર્ડ રિલેટેડ, જેને લોકો લાલ ચોપડી તરીકે પણ ઓળખે છે. તો તમે ઈ સન્માન પોર્ટલની વેબસાઇટ પર જઈને તમે જાતે જ રજીસ્ટર કરીને એપ્લાય કરી શકો છો. આવી જ યોજનાઓની માહિતી માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. Thank you.